કોઈપણ બાળકની કોઈપણ પ્રકારની ચિંતા કોણ દૂર કરી શકે? તો સૌથી મહત્વના છે એના મા બાપ. માતા પિતાએ પરીક્ષા દરમિયાન બાળકને શું કરવું જોઈએ? દરેક માતા પિતા વિડીયો ખાસ જુએ. ક્યારે તમે લાસ્ટ તમારા બાળકને સ્પર્શ કર્યો હતો? ક્યારે તમારા બાળકને તમે હગ કર્યું હતું? યાદ છે તમને? એ દિવસ પણ યાદ નહીં હોય. તો અત્યારે પરીક્ષા દરમિયાન તમારા બાળકની સાથે બેસો, એને હગ કરો, એને સ્પર્શ કરો, એને દોસ્ત બનાવીને એની સાથે વાતો પણ વચ્ચે વચ્ચે કરો, તો એના મનમાં ચાલતી થોડી ઘણી પણ વિડંબણાઓ હશે તો દૂર થશે. આ એક વિચિત્ર પ્રશ્ન છે કે બાળકને આ કરવું જોઈએ કે નહીં, પણ કરો. આજે જો તમે તમારા બાળકને સ્પર્શ કરશો તો સ્પર્શ એક એવી થેરાપી છે કે ભલભલા વ્યક્તિને એક મહાનતા તરફ લઈ જાય છે, સફળતા તરફ લઈ જાય છે. અને આજે તમારા બાળકને સ્પર્શ કરશો તો કાલે તમે મોટા થઈ જશો ત્યારે તમારો દીકરો પણ તમને સ્પર્શ કરીને તમારી જિંદગીનો આધાર બનશે.